કોદરી. કોદરીને અંગ્રેજીમાં Kodo Millet કહેવામાં આવે છે. તો આ એક પ્રકારનું ધાન્ય જ છે. વર્ષો પહેલા આપણા રોજિંદા ખોરાકમાં તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. આપણા વડવાઓ, આપણા જે પૂર્વજો હતા તેઓ કોદરીને ઉપયોગમાં લેતા હતા. તો આપણે અહીંયા કહી શકાય કે હવે આપણે તેનું સ્થાન ચોખાને આપી દીધું છે. અને ડૉક્ટર્સનું કહેવું પણ એવું જ છે કે કોદરીનો ઉપયોગ જો ડાયાબિટીક પેશન્ટ હોય તેઓ પોતાના ખોરાકમાં વધારી દે તો બ્લડમાંથી શુગર લેવલ રિડ્યુસ કરવામાં તે ખૂબ જ હેલ્પફુલ બને છે. તે શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. કોદરીમાં કેલ્શિયમ, કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીનથી તે ભરપૂર છે. જેઓના શરીરમાં B12ની કમી હોય ને તેમને ડૉક્ટર્સ કર્ડ રાઈસ અથવા તો ઘેંશ ખાવાનું સલાહ આપતા હોય છે. તો આજે આપણે બનાવીશું કોદરીની ઘેંશ. તો કોદરીની ઘેંશ ફટાફટ ઝડપથી બની જતી હોય છે. તો ચાલો બનાવી લઈએ કોદરીની ઘેંશ. તો આ સફેદ દાણાદાર મોરિયા જેવી દેખાતી પણ મોરિયાથી સાઇઝમાં મોટી એવી આ કોદરી છે. તો આ કોદરી આપણે અહીંયા મેં 100 ગ્રામ લીધી છે અને આટલા માપથી આપણે બે વ્યક્તિની ઘેંશ બનાવી લઈશું. તો કોદરીને આપણે એક વાસણમાં લઈ લઈશું અને આપણે કોદરીને 2 થી 3 પાણીએ ધોવાની છે. કોદરીને સારી રીતે ધોઈ લેવાની. તો હવે આપણે પાણી ઉમેરીશું કોદરીમાં. તો તમે વ્યવસ્થિત ધ્યાનથી આખો વિડીયો જોશો ફ્રેન્ડ્સ, તો તમને ખબર પડશે કે આ ઘેંશ કેવી રીતે બને છે, કેવી રીતે એને બનાવવામાં આવે છે. જો તમે પહેલી વાર જોતા હોવ તો સારી રીતે આપણે કોદરીને ધોઈ લેવાની છે. તો અહીંયા મેં કોદરીને 5 કલાક માટે પલાળી છે, કેમ કે મિલેટ્સને 5 કલાક પલાળવાના હોય, પણ તે છતાંય તમારી પાસે સમય ના હોય તો તમે 2 કલાક, અડધો કલાક કાં તો 10 મિનિટ માટે પણ પલાળી શકો છો. તો 10 મિનિટ કોદરીને પલાળવાની અને તેમાં જુઓ 100 ગ્રામ કોદરીની સામે લીધી છે મેં 100 મિલીગ્રામ જેટલી છાશ, સ્વાદ મુજબનું મીઠું અને એક લીલું મરચું, નાનો અમથો ટુકડો આદુનો અને જરૂર મુજબનું પાણી. તો આટલા જ વસ્તુથી આપણે કોદરીની ઘેંશ બનાવવાની છે. જો તમારી પાસે છાશ ના હોય તો તમે તેનાથી અડધું એટલે કે 50 ગ્રામ દહીં લઈ શકો છો. તો અહીંયા આપણે કોદરીને જાડા તળિયાવાળા વાસણમાં બનાવવાની છે, તેની તમારે ખાસ નોંધ લેવી, જાડા તળિયાવાળું વાસણ લેવાનું. અને તમે જોઈ શકો છો મેં તેલનું પ્રમાણ એકદમ ઓછું લીધું છે, અડધી પરીથી પણ ઓછું. અને હવે તેમાં આપણે જીરું ઉમેરીશું. તો તમારે ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લોમાં જ રાખવાની છે, કેમ કે જીરુંને આપણે બળવા નથી દેવાનું. જીરુંનો સ્વાદ અહીંયા શેકાયેલો હોવો જોઈએ, કાચો ના હોવો જોઈએ, ના તો વધારે ચડેલો. એટલે કે જીરુંને આપણે પ્રમાણસરનું જ શેકવાનું છે, ના બળેલું હોવું જોઈએ ના કાચું હોવું જોઈએ. તો અહીંયા જુઓ મેં જીરુંને ખાલી પ્રમાણસરનું શેક્યું છે. જુઓ છો તમે, જીરુંને બળવા નથી દીધું. નજીકથી બતાવીને પણ હું તમને બતાવીશ તો તમને સમજણ પડી જશે કે જીરુંને કેટલું શેકવાનું છે. જીરુંને તમારે ધીરા તાપે 30 સેકન્ડ સુધી શેકવાનું છે, જેથી જીરું ઉપરથી બળે નહીં અને કાચું પણ નહીં રહે, પણ સરસ શેકાયેલો સ્વાદ આવશે. જુઓ આવું સરસ મજાનું બ્રાઉન જ રાખવાનું અને શેકી લેવાનું છે. અને બસ હવે આપણે તેમાં લીલા મરચાં અને મેં આદુનો જે નાનો ટુકડો હતો ને તેને છીણી લીધું છે તે ઉમેરીશ. જો તમે તમારા બાળક માટે પણ આ ઘેંસ બનાવવા માંગતા હોવ ને તો તમારે લીલું મરચું નહીં વાપરવાનું. અને બસ હવે આપણે સારી રીતે મિક્સ કરીશું.
તો લીલા મરચાં અને આદુને આપણે 30 સેકન્ડ માટે સાંતળીશું અને લીલા મરચાંને પણ આપણે વધારે શેકાવા નથી દેવાના, થોડો કચાશવાળો જ ટેસ્ટ રહેવા દેવાનો છે. તો 30 સેકન્ડ થઈ ગઈ, લીલા મરચાં સરસ શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે કોદરીને પાણી કાઢી લેવાનું અને પછી જ ઉમેરવાની છે. પાણી જે આપણે પલાળ્યું હોય ને તે નહીં ઉમેરવાનું. અને હવે આપણે 30 સેકન્ડ માટે કોદરીને લીલા મરચાં, જીરું અને આદુ સાથે, તેલ સાથે સરસ રીતે શેકી લઈશું હલાવી હલાવીને. અને 30 સેકન્ડ જેવી થાય એટલે તેમાં આપણે છાશ ઉમેરીશું. તો છાશ તમારે વધારે મોડીને ખાટી નહીં લેવાની, ખાટી તો થોડી હશે તો ચાલશે પણ મોડી નહીં, કેમ કે ઘેંસનો સ્વાદ થોડો ખટાશવાળો હોય ને તો બહુ સરસ લાગે. તો 100 ગ્રામ કોદરીની સામે આપણે 3 ગ્લાસ પાણી લેવાનું, એટલે કે 1 ગ્લાસ છાશ અને 2 ગ્લાસ પાણી. જો તમે દહીં લીધું હોય ને તો 3.75થી 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું. અને જોઈ શકો છો તમે કે હવે મેં એક ગ્લાસ છાશ અને 2 ગ્લાસ પાણી ઉમેરી લીધું છે અને સારી રીતે આપણે હલાવવાનું છે. તો કોદરીમાંથી તમે ડાયાબિટીસના પેશન્ટ હોવ ને તો કોદરીમાંથી હાંડવો, ઢોકળા, ખીચડી, ઘણી બધી જાતની વેરાયટી ડિશિસ બનાવી શકાય છે. જો તમે બીજી પણ વેરાયટી ડિશિસ તમને પસંદ હોય અને તમારે જાણવી હોય તો તમે કોમેન્ટમાં કહેજો, હું જરૂરથી તમારા માટે લઈને આવીશ. તો હવે અત્યાર સુધી આપણે મીડિયમ ફ્લેમ પર બધું કર્યું હતું, તો હવે આપણે ફાસ્ટ ફ્લેમ કરવાની અને ઢાંકી દેવાનું છે. તો 5 મિનિટ સુધી આપણે સરસ રીતે ઉકળવા દેવાનું હાઈ ફ્લેમ પર, એટલે કે 5 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર સરસ રીતે આપણે કોદરીને ઉકળવા દેવાની. તો જો અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે, હું તમને બતાવું છું, સારી રીતે આપણી કોદરી ઉકળી રહી છે. હવે આપણે ફરીથી મીડિયમ ફ્લેમ પર ગેસને કરી દેવાનું, મેં તમને બતાવ્યું ને તેમ. તો જોઈ શકો છો તમે, હું તમને હવે ખોલીને પણ બતાવીશ. જો મીડિયમ ફ્લેમ છે અને આપણી કોદરી સરસ રીતે ઉકળી રહી છે. તો 5 મિનિટ હાઈ ફ્લેમ પર રાખવાની અને પછી 5 મિનિટ લો ટુ સ્લો કહી શકાય કે મીડિયમ ફ્લેમ પર તમારે બનાવવાની છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ધીરા ગેસે આપણે બનાવવાની છે. તો અહીંયા 6 મિનિટ થઈ ગઈ છે અને હું તમને ખોલીને બતાવું છું. તમે જોઈ શકો છો આપણી કોદરી કેટલી સરસ થઈ ગઈ છે. જો તમે કોદરીને પલાળીને બનાવશો ને તો સૌથી બેસ્ટ, કેમ કે મિલેટ્સને હંમેશા પલાળવા જોઈએ. અને જો તમે 10 મિનિટ તો પલાળજો જ, જેથી આપણી કોદરી સરસ ફટાફટ બની જાય. તો જુઓ અહીંયા હું તમને હવે મિક્સ કરીને હલાવીને પણ બતાવીશ. તો જુઓ કેટલી સરસ મજાની કોદરી આપણી સરસ બની રહી છે. હવે 7 મિનિટ થઈ ગઈ છે, તો ધીરે ધીરે હલાવવાની અને મિક્સ કરવાની. તો રાંધણ છઠના દિવસે ઘેંસ બનાવવાની રીત હોય છે, કે બધાના ઘરમાં અલગ અલગ વસ્તુ બનાવતા હોય છે. તો પહેલાંના જમાનામાં રાંધણ છઠના દિવસે ઘેંસ બનાવતા હતા. તો જુઓ તમે જોઈ શકો છો જીરુંનો કલર કેટલો સરસ છે અને લીલા મરચાંનો પણ સરસ કલર છે.
તો તમને હું કહી દઉં કે તમારે જાડા તળિયાવાળું વાસણ એટલા માટે વાપરવાનું જેથી કરીને નીચે આ કોદરી ચોટે નહીં. અને બસ 5 મિનિટ પછી આપણે ખોલીને ધીરા તાપે ધીરે ધીરે કોદરીને ચઢવવાની છે. આવી રીતે ચેક કર્યા કરવાનું છે. જો તમે ઢાંકીને પણ બનાવો ને તો ઢાંકી પણ દેવાની, પણ થોડી થોડી વારે ખોલીને તમારે ચેક કરતા રહેવાનું કે કોદરી ચડી છે કે નહીં. તો બધા જ અલગ અલગ રીતે ઘેંશ બનાવતા હોય છે. અમુક લોકો લિક્વિડી રાખતા હોય છે, વધારે ઢીલી, અને અમુક લોકોને થીક ગમતી હોય છે. તો હું અહીંયા મીડિયમ પ્રમાણે રાખું છું, કેમ કે મારા દીકરાને એવી પસંદ છે અને અમારા ઘરમાં બધાને એવી પસંદ છે. જો તમને વધારે ઢીલી લિક્વિડી ગમતી હોય ને તો તમારે અહીંયા એક ગ્લાસ પાણી વધારે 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 ઉમેરી દેવાનું અને 5 મિનિટ વધારે ચડાવવાની, એટલે કે 15 મિનિટ ચડાવવાની. તો જુઓ, આપણી ઘેંશ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે આ ઘેંસને શીતળા સાતમના દિવસે બનાવો. જો તમે રાંધણછઠ કરતા હો ને તો રાંધણછઠના દિવસે આ ઘેંસ બનાવી લેવાની અને શીતળા સાતમના દિવસે કંકોડાના શાક સાથે તમે આ ઘેંસને સર્વ કરીને ખાશો ને તો બહુ ખાવાની મજા આવશે. સાચેમાં બહુ સરસ સ્વાદ લાગતો હોય છે. તો ઘીથી બનાવવામાં આવતી હોય છે મોટા ભાગે ઘેંસને, પણ જો તમને ઘીનો સ્વાદ પસંદ ના હોય તો તમે તેલમાં પણ બનાવી શકો છો. અને આ એક ઘેંસ તમે એકવાર બનાવો, આ વિસરાતી વાનગી છે. આ ઘેંસ ખાવાથી વજન પણ ઉતરતું હોય છે. તો ફ્રેન્ડ્સ, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ રેસીપીને જરૂરથી શેર કરજો, જેથી તેઓ પણ આ રેસીપીનો લાભ લઈ શકે. અને હું આવી જ મસ્ત મજાની હેલ્ધી રેસીપી ફરીથી લઈને આવવાની છું અને તમને પણ કોઈ વિસરાતી વાનગી જોઈતી હોય તો પણ કોમેન્ટમાં કહેજો. તો ફરીથી મળીશું ફ્રેન્ડ્સ એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ કરતા જજો. Love you all.